Guys, good morning, welcome to our new vlog. તો વાગી ગયા છે આજે સવારના 9 અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે છે રવિવાર. તો રવિવારે આજે ઓફિસે જવાનું થોડુંક લેટ થઈ ગયું છે. આજે રવિવાર છે એટલે વાંધો નહીં, કારણ કે અને પર્વ જાગી ગયો છે. તો પર્વ અહીંયા ઉઠીને બેઠો છે. એ કક શું પર્વ શું છે એ? ઓ, મેજિક બુક છે. કંઈક તો મેજિક એમાં કઈ રીતે થાય? જો પર્વ તમને મેજિક કરીને બતાવશે.
તો આ નોર્મલ નોર્મલ કાગળ છે.
તો કઈ રીતે મેજિક થાય? હા, કેવો કાગળ છે એમ બતાવ.
નોર્મલ છે.
હા, જો આ કાગળ નોર્મલ છે. હવે આમાં તમને છે ને મેજિક કરીને બતાવશે, બતાવ.
આ જો આવું છે.
હા, તો આ મેજિક કરીને બતાવશે. જો છોકરીઓ, જો છોકરીઓ ડાન્સ કરતા હોય ને એવું લાગે, એવું મેજિક થાય બધા કાગળમાં. બીજું ફેરાય તો બીજામાં, બીજી બુકમાં પણ બતાવશે. બીજું ચિત્ર છે ને, એ શેનું ચિત્ર છે પ્રભુ?
ગરુડ.
ઈગલ, ઈગલ છે.
ઈગલ.
હા, જો ઈગલ હાલે એવું બતાવશે. તો એ મેજિક બુક છે આખી. અત્યારમાં એ પર્વ લઈને બેઠો છે. અને જો શું છે?
ચોક્કસ.
જો જોકર છે. જો કેવું મેજિક થાય છે, થાય છે ને?
હા.
જો કેવું મસ્ત મેજિક થાય છે. તો પર્વ અત્યારમાં એને મેજિક બુક હાથમાં આવી ગઈ છે. ઉઠતા વેત હજી ઉઠ્યો જ છે, ઉઠીને સોફે બેઠો છે. અને પારુલને જવાનું છે બહાર, આજે એક પ્રસંગ છે તો સવારમાં બહાર જવાનું છે. અને પર્વને જવાનું છે ટ્યુશનમાં. તો ટ્યુશનમાં જવાની ઘડીક પર્વએ હા ના કરી, પણ છેલ્લે નક્કી થઈ ગયું જવાનું છે. નહીંતર એ મારે યારે ઓફિસે આવવાનું કહેતો હતો, પણ હવે ટ્યુશનમાં એને ચાલુ છે એટલે ટ્યુશનમાં તો જવું જ પડે, બરોબર ને પર્વ? પછી પર્વ બપોરે આવશે 12:30 ટ્યુશનમાંથી. કેટલા વાગે આવીશ તું?
12 વાગે.
12 વાગે. તો પર્વ છે ને 12 વાગે ટ્યુશનમાંથી આવશે. પછી એને જે ખાવું હશે ને એ, તારે શું ખાવું છે બપોરે?
બર્ગર.
હે?
બર્ગર.
જો પર્વને છે ને મારી ઓફિસે આવે ને એટલે એને બર્ગર બહુ ભાવે, એટલે બર્ગર એને ભાવે છે, એટલે એ એમ કહે છે મારે બર્ગર ખાવું છે. પર્વ થઈ ગયો છે તૈયાર અને હવે એ જાય છે ટ્યુશનમાં જવાનું છે ને? હા, તો એને ટ્યુશનમાં જવાનું છે એટલે એ રેડી થઈને બેઠો છે. ક્યારે જવાનું છે?
હમણાં નીકળું 2 મિનિટમાં.
હે?
2 મિનિટમાં નીકળું.
જાશો? તો હવે આવશે કેટલા, 12 વાગે આવીશ ને? 12 વાગે આવશે એ. જા.
ટાટા ટાટા કહી દે આપણા ફ્રેન્ડને.
ટાટા.
ટાટા. અત્યારે વાગ્યા છે બપોરના 4:15 અને હું ઓફિસેથી હવે નીકળી ગયો છું ઘરે જવા. તો ઘરે જવા નીકળ્યો તો પછી પર્વનો ફોન આવ્યો કે મારે સવારમાં એણે પણ કીધું હતું કે બર્ગર ખાવું છે, તો હું પહોંચી ગયો બર્ગરની દુકાને. જો આ ટેણિયા છે ને એ પણ બર્ગર ખાતા હતા. જો આ ટેણિયા બેઠા બેઠા બર્ગર ખાવા આવ્યા હતા ત્યાં. આ બે ટેણિયા છે, આ બે ટેણિયા છે. પછી ફ્રેન્ચ ફ્રાય હતી, પેરી પેરી બર્ગર હતું અને ઘણી આઈટમ હતી. પછી બીજી જો આ કોફી હતી, કોલ્ડ કોફી. તો પછી અમારી સામે આવ્યું મેનુ, તો અમે પેરી પેરી ફ્રાઈસનો ઓર્ડર આપ્યો, પેરી પેરી બર્ગરનો ઓર્ડર આપ્યો એક. અને પછી જો એ લોકો બનાવવા માંડ્યા એની રીતે. આ છે ટોમેટો કેચઅપ છે, આ બધું.
આવી રીતના બર્ગર પેકિંગ કરીને આપે છે.
અને જો બર્ગર છે ને આ રીતનું પેકિંગ કરીને આપે કમ્પ્લેટે.
અજય ફાસ્ટ ફૂડ.
એ લોકો કમ્પ્લેટ એનું જે પેકિંગ આવતું હોય એ રીતના પેકિંગ કરીને આપે બર્ગરવાળા. અને પછી બર્ગર બનાવવાનું કર્યું ચાલુ. જો આ સોસ નાખ્યો, આ શું છે એ આપને ખબર નથી પણ એને નાખ્યું બરોબર. જો પછી આ બીજું કંઈક નાખ્યું એણે. આ શું છે? આ કાંદા નાખ્યા, આ તો કાંદા છે. અને બીજું પણ આ કાંઈક મૂક્યું. આ શું છે કોને ખબર? કોઈને જો ખબર હોય તો કોમેન્ટમાં લખજો દોસ્તો કે આ વસ્તુ શું છે. એની ઉપર બીજું પાવ મૂકી દીધું અને પછી મૂકી દીધું એમણે ઓવનમાં. તો ડીશમાં મૂકી અને પછી ઓવનમાં મૂકી દીધું. ઓવનમાં મૂક્યું એટલે આપણે જોયું આ કમ્પ્લેટ છે ઓવનમાં. પછી એણે બહાર કાઢી લીધું ને આ રીતના પેકિંગ કર્યું એણે કમ્પ્લેટ. જોવો એનું પેકિંગ, આ પેકિંગ કર્યું ને પછી એણે નાખ્યો કેચઅપ, ટોમેટો કેચઅપ હતો એ પણ નાખ્યો એણે.
આનું પાર્સલ કરવાનું બધું છે.
અને આપણી ફ્રેન્ચ લઈને આવી ગયો છું ઘરે અને વાગી ગયા છે 5. તો પરવા જો બર્ગર કાઢે છે. આ શું છે પરવા?
કેચઅપ.
આ કેચઅપ છે
અને આ છે બર્ગર.
અને આ છે બર્ગર. આ બર્ગર, મસ્ત બર્ગર જો મારે માટે. આ કેચઅપ એની માથે નાખવાનું, peri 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 French fry.
તમે આ ખોલ.
જો એને બર્ગર ભાવે છે બહુ, એ ખાય છે. કેવું છે પરવા બર્ગર?
મસ્તીનું છે.
એક નંબર. હા, જો એને કેચઅપ નાખીને નાખીને ખાય છે. તો દોસ્તો, આજે છે રવિવાર અને અમે જઈએ છીએ ગણપતિના દર્શન કરવા. તો ગણપતિના જે દર્શન કરવા અમે જઈએ છીએ એ ગણપતિ વરાછામાં લગભગ મોટામાં મોટું આયોજન છે. તો અમે ત્યાં ગણપતિના દર્શન કરવા જઈએ છીએ. પર્વને એ થઈ ગયા છે તૈયાર. તો આ પારુલ તૈયાર થઈ ગઈ છે, આ પર્વ તૈયાર થઈ ગયો છે. પર્વ તૈયાર થઈ ગયો છે અને આ પારુલ પણ તૈયાર થઈ ગઈ છે. તો હાલો આપણે જવું છે ને હવે?
હાલો હાલો.
હાલો જઈએ, બરોબર.
જો દોસ્તો, આ છે ગણપતિ બાપાનું મોટા વરાછા ખાતે કિરણ ટુ હોસ્પિટલ જ્યાં બનવા જઈ રહી છે એમના ગ્રાઉન્ડમાં છે સુદામા કા રાજા. આ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે અને આ મેન એન્ટ્રી છે સુદામા કા રાજા ગણપતિ બાપા, ગણપતિ બાપા મોરિયા. જો દોસ્તો, આવું આયોજન છે. ચાલો આપણે જઈએ.
પછી લોકોને કટ કરી નાખવાના થયા.
બહુ મસ્ત આયોજન કરેલું છે. અહીંયા હરરોજ ડાયરા, ધૂન, કીર્તન વગેરે બધું થાય છે હરરોજ. ફરવા દર્શન કર્યા. અહીંયા ગણપતિનું આયોજન છે, સાથે સાથે સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ચાલો આપણે જોઈએ શેના સ્ટોલ છે. જો પેલો સ્ટોલ તો આ છે લેડીઝ કુર્તી ને એનો સ્ટોલ છે બધો. આ બધા સ્ટોલ છે અહીંયા વગેરે અલગ અલગ છે. બધા પરફ્યુમના સ્ટોર છે. પરફ્યુમનો સ્ટોલ છે. અહીંયા કંઈક ઇમિટેશન જ્વેલરીનો શોરૂમ છે.
અહીંયા કાકા વાસણ ભંડાર પણ છે. જો અહીંયા બધા મોટા મોટા સ્ટોલ છે અહીંયા, તો તમને બતાવો, આ મોટો સ્ટોલ છે વાસણ ભંડારનો, સ્ટીલ અને પ્લાસ્ટિકનો. ચાલો આગળ જોઈએ શું છે.
હજી કઈ બંધ નહીં થઈ જાય સ્ટોલ આપણી ફરતા ફરતા.
આ પણ કપડાનો સ્ટોલ છે અહીંયા. આ વૃક્ષનો સ્ટોલ છે મિત્રો. જો તમે વૃક્ષ અહીંયા વાવો હોય તો અહીંથી રોપો લઈ શકો છો. આ શેના રોપા છે ભાઈ?
કૈલાસપતિના છે.
કૈલાસપતિ. તો દોસ્તો, આ કૈલાસપતિના રોપા છે, તો તમે અહીંથી લઈ શકો.
12 વર્ષે ફૂલ આવે.
શું છે?
હે, 12 વર્ષે ફૂલ આવે.
12 વર્ષે ફૂલ આવે. જો આ રોપા છે એના 12 વર્ષે ફૂલ આવે. આ શેના રોપા છે?
કૈલાસપતિ છે, એનું પુષ્પ છે.
કૈલાસપતિનું. આ કૈલાસપતિનો છોડ છે, આ એનું પુષ્પ છે.
આ છોડ છે, એનું ફૂલ છે. એમાં બ્રહ્મા વિષ્ણુ બિરાજમાન થાય.
હા, જ્યાં આમાં બ્રહ્મા વિષ્ણુ બિરાજમાન થાય એમ કહે છે આ ભાઈ.
આ બ્રહ્મા છે, આ વિષ્ણુજી છે, અંદર શિવજી છે.
આને હા હા હા, તો આનું શું કેવું છે?
શિવજીની રક્ષા કરે. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ખીલે આવડવા.
સવારમાં ખીલે અને
4 થી 5 વાગ્યામાં ખીલે અને 12 કલાકની આયુષ્ય પુષ્પની. જેમ એનો સમય જાય ને એમ બધું અલગ પડતું જાય એનું.
કેટલા 12 વર્ષે આવે ફૂલ?
12 વર્ષ પછી ચાલુ થાય ફૂલ આવવાનું.
હા, જો દોસ્તો, આ છે ને 12 વર્ષ પછી આ ફૂલ આવવાનું ચાલુ થાય. એમાં એમ કહે છે બ્રહ્મા વિષ્ણુનો વાસ પણ છે.
અમારો અભિયાન
તો સવારમાં જ એકવાર ખીલે, બરોબર ને?
સવારમાં ખીલે આવડા બધા ફૂલ.
હા,
જેમ એની ઉંમર વધશે ને એમ ફૂલ વધતા જાય.
Okay okay, thank you. આ એક વૃક્ષ એક મિત્ર છે, આપણે સુદામાના રાજાનું જે આયોજન કરેલું છે, ગણપતિનું આયોજન, ત્યાં સ્ટોલ છે. તો તમે લેવો હોય તો તમે લઈ શકો છો. જો, ઓકે, એડ્રેસ કઈ જગ્યાએ તમારું?
મારું નામ નીતિન કિકાણી છે અને મારી ઓફિસ છે માતાવાડી પટેલ પરફ્યુમ પાસે.
પટેલ પરફ્યુમની બાજુમાં માતાવાડી.
હા, પટેલ પરફ્યુમ પાસે મારી ઓફિસ છે.
Okay okay
જે કોઈને વૃક્ષ જોતા હોય તો આવી જજો. મારો મોબાઈલ નંબર છે 8530095952.
okay okay, thank you. ચાલો આપણે જોઈએ બીજા શેના સ્ટોલ છે. તો આ સ્ટોલ છે ફરસાણનો કોઈ સ્ટોલ છે. આ કોઈક યુનિક કંઈક વસ્તુનો સ્ટોલ છે. એ તો લેડીઝ કટલેરીનો સ્ટોલ છે. આ હેન્ડલૂમનો છે. આ ઘણા બધા સ્ટોલ છે અહીંયા. આ કોઈક પુસ્તકોનો સ્ટોલ પણ છે. મુખવાસનો સ્ટોલ છે. કપડાનો સ્ટોલ છે અહીંયા. અહીંયા પણ કપડાનો સ્ટોલ છે. અહીંયા જો નવરાત્રિ કલેક્શન પણ છે. અહીંયા નવરાત્રિ કલેક્શનનો સ્ટોલ છે.
આ દેશી આયુર્વેદિક જડીબુટીનો સ્ટોલ પણ છે. આ દેશી જડીબુટી છે બધી, એનો સ્ટોલ પણ અહીંયા છે. આ કિંમતી કોફી. આ તો દોસ્તો, આ ગોળની ચા છે. આ ગોળની ચા છે ને મિત્ર, તો કે ના ડાયાબિટીસવાળા માટે?
બધા જ લોકો પી શકે. નાનું બાળક હોય તોય પી શકે, ડાયાબિટીસ પેશન્ટ હોય તોય પી શકે, કોઈ પણ વ્યક્તિ પી શકે.
કોઈ પણ વસ્તુ પી શકે.
આ અમારી મેઇન ખાસિયત છે.
આ જો ગોળની ચા અમારી ખાસિયત, કોઈ પણ પ્રકારનો કલર નથી એમાં, આર્ટિફિશિયલ ફ્લેવર નથી, કોઈ પણ પ્રકારની સુગર પણ નથી, તો સુગર ફ્રી છે. ડાયાબિટીસવાળા પણ પી શકે, નાના બાળકો પણ પી શકે. એમાં આ ગોળની ચા છે. ઓકે.
ખાલી એક કપ ગરમ દૂધમાં એક ચમચી નાખવાની.
બરોબર, તારે પીવી છે?
એક કપ ગરમ દૂધમાં એક ચમચી નાખવાની.
લઈ લે.
એની અંદર
એક કપ ગરમ દૂધમાં એક ચમચી જ નાખવાની છે, તો એ તમને સુગરનું લેવલ પણ વધતું નથી.
બધા જ લોકો પી શકે.
સુગર ફ્રી છે. તો ચાલો આપણે ટ્રાય કરીએ.
250 ગ્રામના 120 રૂપિયા છે, પણ આજના દિવસ માટે 100. એની અંદરથી
જો ટ્રાય કરે છે, અહીંયા ટ્રાય કરવા માટે પણ મૂકેલી છે, તો તમે પણ ટ્રાય કરી શકો છો. કેવી લાગી? હે, મસ્ત છે. તો કોઈ પણને જો સુગર ફ્રી ગોળની ચા લેવી હોય તો અહીંયા પણ એનો સ્ટોલ છે, તમે લઈ શકો છો. અહીંયા બધા ખાણીપીણીના સ્ટોલ છે.
વેફર ખાવી છે? વેફર ખાવી છે? વેફર ખાવી છે? હે?
ખાણીપીણીના સ્ટોલ છે અહીંયા બધા. ગોલો પણ છે અત્યારે. ગોલો અત્યારનો હોય ને. અહીંયા ગરમા ગરમ ચા પણ બને છે. ચા બને છે ગરમા ગરમ.
તો દોસ્તો, અમે આવી ગયા છે હવે સુદામા કા રાજાના દર્શન કરીને અને જમી પણ લીધું છે અને હવે બેઠા છીએ ઘરે અને પર્વ જોવે છે અમારા બ્લોગ. અમારા બ્લોગ પર્વની સ્કૂલમાં પણ બતાવ્યો હતો. તો અમારા બ્લોગ તમે જોતા રહેજો, દરરોજ અમારા બ્લોગ આવશે. અને હજી સુધી જો અમારા બ્લોગ જોયા હોય ને ફોલો ન કર્યો હોય પેજને, ફોલો કરી દેજો. યુટ્યુબમાં પણ અમારી ચેનલ છે Haresh vlog, એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજના બ્લોગમાં એટલું જ. મળીએ કાલે નવા બ્લોગમાં. Thank you.